S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
દુશ્મનોનો કાળ, ભારતનું પ્રિડેટર ડ્રોન. અમેરિકાએ ભારતને એકત્રીસ M Q nine B Predator drone સંભવિત વેચાણને લીલી ઝંડી આપી દીધી છે. અંદાજે રૂપિયા તેત્રીસ હજાર કરોડની કિંમતની ડિફેન્સ ડીલમાં એકસો સિત્તેર એજી એમ એકસો ચૌદ આર હેલફાયર મિસાઇલો, ત્રણસો દસ જીબી ઓગણચાલીસ બી બી સેલર બોમ્બર અને એકસો એકસઠ એમ્બેડેડ ગ્લોબલ પોઝિશનિંગ અને નેવિગેશન સિસ્ટમનો સમાવેશ થાય છે. એક રિપોર્ટ મુજબ, સરકાર દ્વારા ભારતીય નેવીને પંદર ડ્રોન આપવામાં આવશે, જ્યારે એરફોર્સને અને આર્મીને આઠ આઠ ડ્રોન આપવામાં આવશે. ડિફેન્સ એક્સપર્ટના જણાવ્યા અનુસાર, આ ડીલ દરિયાઈ માર્ગમાં માનવરહિત દેખરેખ અને જાસૂસી પેટ્રોલિંગની સક્ષમ રીતે વર્તમાન અને ભવિષ્યના જોખમોને પહોંચી વળવા માટે ભારતની ક્ષમતામાં સુધારો કરશે. M Q nine B Predator drone General Atomic Aeronautic System દ્વારા વિકસિત એમ ક્યુ નાઇન રીપરનું નવું મોડલ છે, જેને યુનાઇટેડ સ્ટેટ્સ એરફોર્સ માટે વિકસાવવામાં આવ્યું હતું. આ ડ્રોનને ચાલીસ હજાર ફીટથી વધુ ઊંચાઈ ઉપર ઉડાન માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. ઊંચાઈવાળા અને લાંબા એવી તરીકે તેણે સ્વીકૃતિ પણ પ્રાપ્ત કરી છે. ચાલીસ કલાકની મહત્તમ ઉડાન શક્તિ સાથે તેઓ લાંબા સમય સુધીના સર્વેલન્સ માટે વિશ્વસનીય પ્લેટફોર્મ પૂરું પાડે છે. તે સ્ટ્રાઇક મિસાઇલથી સજ્જ છે. તેને ઉચ્ચ ચોકસાઈ સાથે દુશ્મનના લક્ષ્યાંક પર એટેક કરી શકે છે. આ લક્ષણ જમીન અને દરિયાઈ દેખરેખ સાથે અનેક યુદ્ધમાં ક્ષમતા પૂરી પાડશે. આ ડ્રોન ચીનના સરહદી વિસ્તારો અને સમુદ્ર સમુદ્રમાં ભારતને પીઠબળ પૂરું પાડશે. ભારતની નવી શક્તિ પ્રિડેટર ડ્રોન છત્રીસ કલાક સુધી નિરંતર ઉડી શકે છે. રિફ્યુલિંગ વગર બે હજાર માઇલ સુધી ઉડી શકે છે. તેની સ્વિંગ સ્પેસ છાસઠ ફીટ છે. લંબાઈ તેની છત્રીસ ફીટ છે. તેની સ્પીડ ચારસો બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની છે. તે પચાસ હજાર ફૂટની ઊંચાઈથી એટેકની ક્ષમતા ધરાવે છે. સત્તરસો કિલો વજન ઉપાડવાની ક્ષમતા, જેમાં ચારસો પચાસ કિલોના બોમ્બનો પણ સમાવેશ થાય છે. આવું અત્યંત આધુનિક પ્રિડેટર ડ્રોન ભારતને મળવાથી ભારતની સીમાઓ વધુ સુરક્ષિત અને આતંકી પ્રવૃત્તિઓ સહિત ઘૂસણખોરીને અટકાવવા માટે તેમજ દુશ્મન માટે કાળ સમાન સાબિત થશે. દર્શક મિત્રો, આ હતું વિશેષ. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.